નમસ્કાર કિસાન મિત્રો, આજે અમે અમારા ફાર્મમાં મગફળીનું હાર્વેસ્ટિંગ ચાલુ કરી દીધું છે. આ TAG 24 કે જે 24 નંબર કહીએ એનું સિલેક્શન કરીને એમાંથી નીકળેલી એક ક્રાંતિ વેરાયટી છે, તેનું વાવેતર કરેલું છે અને આજે લગભગ 110 દિવસ જેવું થવા આવ્યું. તો આને આજે આપણે વાત કરવાની છે મુખ્યત્વે કે આનું હાર્વેસ્ટિંગ કરવા માટે શું રાઈટ એવા એના ચિહ્નો છે કે જે જોઈ અને આપણે આપણા હાર્વેસ્ટિંગ એમની ડેટ ડિસાઇડ કરવી જોઈએ કે ક્યારે મગફળીને હાર્વેસ્ટ કરવાની છે આપણે. તો આવો જોઈએ એ કઈ રીતે અમે ડિસાઇડ કરતા હોઈએ છીએ. જેમ કે આ આપણે 2-3 મગફળીના છોડ ઉપાડી અને એમાંથી આ મગફળી તોડીશું આપણે અને એની અંદર રહેલા જે ફોતરા છે એને આપણે ચેક કરવાના છે. મગફળી એકદમ ટાઈટ છે, દાણો ફૂલ ભરાયેલો છે. આ જોઈએ તો આની અંદરનું ફોતરું જે છે એ 50%થી વધુ કાળું પડી જાય, જેમ કે આ તમે જોઈ શકો છો, ત્યારે એનો રાઈટ ટાઈમ છે હાર્વેસ્ટિંગનો. બીજી બાજુનું ફોતરું તમને ખોલીને બતાવું. મગફળીના દાણા ફૂલ ભરાઈ ગયા છે તો ફોલવામાં પણ તકલીફ પડી રહી છે. આ જોઈ શકો છો, અંદર ફોતરું જેવું કાળું પડવા માંડે, 50%થી વધુ કાળું પડી ગયું હોય ત્યારે હાર્વેસ્ટિંગ કરવા માટેનો રાઈટ સમય છે. આ પણ જોઈ શકો છો. આ એનો પરફેક્ટ સમય છે. ક્યારેક મિત્રો દિવસો આપણે દરેક વેરાયટીના નક્કી કરેલા હોય છે, યુનિવર્સિટીની કે કંપનીઓની ભલામણ હોય છે કે 100 દિવસ, 120 દિવસે હાર્વેસ્ટ કરવી, પણ એમાં પણ જે વાતાવરણ છે, જેમ કે વરસાદ, જો વરસાદ કન્ટિન્યુઅસ ચાલુ અને ચાલુ રહે છે અને જમીનમાં મગફળીની અંદર ભેજ સુકાતો નથી, વરાપ આવતો નથી, તો એવા સમયે એના દિવસો, મેચ્યોરિટીના દિવસો લંબાઈ શકે છે. તો એ દિવસો પર તો નિર્ભર રહેવું જ, પણ એનાથી બી વધુ જો એક્યુરેટ આપણે પ્રોપર એનું પરિણામ લેવું હોય અને પ્રોપર yield લેવું હોય તો એના માટે આ એક મેં તમને જે મેથડ બતાવી એ રીતે જો તમે ચેક કરશો તો પ્રોપર પાકેલી મેચ્યોર મગફળી તમે હાર્વેસ્ટ કરી શકશો અને સૌથી વધુ ઉત્પાદન મેળવી શકશો. Thank you.